જંબુસર તાલુકાના કલક ગામના રોડ પર આવેલી નીલગિરીના ખેતરમાં આગ લાગતા ખેડૂતોમાં દોડધામ મચી ગઈ હતી. 8 એકરમાં ઉગેલા નીલગિરીના વૃક્ષો બળીને ખાખ થઈ ગયા છે. આગની જાણ ફાયર ફાઇટરને કરવામાં આવતા તેઓએ દોડી આવી આગ પર કાબુ મેળવ્યો હતો. જંબુસરના કલક ગામ જવાના માર્ગ પર દેવેન્દ્રસિંહ કનકસિંહ રાજનું ખેતર આવેલું છે, જેમાં તેમણે 8 એકરમાં અંદાજિત 24,000 નીલગિરીના વૃક્ષનું વાવેતર કર્યું હતું. પરંતુ આજરોજ બપોરના સુમારે ખેતરના સૂકા ઘાસમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગ એટલી વિકરાળ હતી કે તેણે દેવેન્દ્રસિંહ રાજના નીલગિરીના ખેતરમાં પ્રસરી જતા ત્યાં ઉગેલા નીલગિરીના વૃક્ષ બળીને ખાખ થઈ ગયા હતા. આ અંગેની જાણ થતાં ખેડૂતો દોડી આવી જંબુસર નગરપાલિકામાં જાણ કરતા પાલિકા સહિત ઓએનજીસીના બે ફાયર ટેન્ડર ઘટના સ્થળ પર દોડી ગયા હતા. ફાયરના લશ્કરોએ ભારે જહેમત બાદ પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો, પરંતુ આગ ઓલવાય ત્યાં સુધી ખેડૂત દેવેન્દ્રસિંહ રાજને અંદાજિત 10 લાખ જેટલું આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ પણ ઘટના સ્થળ પર દોડી પહોંચી હતી. Report by Ketan Mehta, Bharuch.